આગ લાગવાની ઘટનાઓ અટકવાનું નામ નથી લઈ રહી ત્યારે વધુ એક દુકાનમાં આગ લાગી હતી સ્પાર્કથી શરૂ થયેલી આગે ભયાનક સ્વરૂપ ધારણ કર્યું હતું જેથી આગ પર કાબુ મેળવવા માટે ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી જોકે સદનસીબે દુકાન બંધ હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી પરંતુ દુકાનનું ફર્નિચર અને સ્પેર પાર્ટ સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો ઉધના રોડ નંબર છ ખાતે એચએસ પટેલ ટેમ્પો એન્ડ ક્રેન સર્વિસ નામની દુકાન આવેલી છે

ટાયરો પણ ખાક થઈ ગયા હતા ફાયરની ટીમે સતત પાણીનો મારો ચલાવી એકાદ કલાકની કામગીરી બાદ આગને કાબુમાં કરી હતી